એક મહત્વના સમાચાર, વિદ્યુત સહાયકની પરીક્ષામાં ગેરરીતિ થતા ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવી. રદ કરાયેલી ભરતી પ્રક્રિયાના વિરોધમાં ઉમેદવારોએ આંદોલન શરૂ કર્યું છે. ગુરુવારે વિદ્યુત સહાયકના ઉમેદવારો વડોદરા JETCO ની કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં JETCO ના એમડીના ના મળતા ધરણા શરૂ કરવામાં આવ્યા. રાતભર ધરણા ન ધરણા પર રહ્યા બાદ બીજા દિવસે પણ ઉમેદવારોના ધરણા યથાવત રહ્યા. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ગુરુવારે રજૂઆત થઈ હતી. જોકે ઉમેદવારોને એમડી ન મળતા ઉમેદવારો રોષે ભરાયા. ઉમેદવારોની એમડી સાથેની મુલાકાત મુદ્દે મક્કમ છે.
સાથે તમે બિલકુલ અહીંયા છો. રાત કેવી ગઈ, એમડી કેમ મળ્યા નહીં અને હવે આગળ શું રણનીતિ છે?
ખાસ કરીને જોવા જઈએ ને તો આ વિદ્યાર્થીઓ, ઘણા એવા વિદ્યાર્થીઓ છે એમાં જે રાતે સૂતા નથી, કેમ કે ઘણા ઉમેદવારોના પરિવારોના ફોન આવી રહ્યા છે કે ત્યાં તમે કરો છો શું, ક્યારે આવો છો ઘરે, આ પ્રકારના પ્રશ્નને પૂછી રહ્યા છે. વિદ્યાર્થીઓની મૂંઝવણ એવી છે કે વિદ્યાર્થીઓ જવાબ આપે તો આપે શું, પરિવારને કહે શું કે અમારું એમડી સાંભળવા તૈયાર નથી એમ, કે કોઈ અધિકારી એમને સાંભળવા તૈયાર નથી એમ. આ લોકો નોકરીની આશાએ આવેલા છે, નિમણૂક પત્રની આશાએ આવેલા છે. હવે ઘરને મોઢું દેખાડી શકે એમ નથી, બહાર જઈ શકે એમ નથી, પ્રાઇવેટમાં એને કોઈ સાચવે એમ નથી, કારણ કે પ્રાઇવેટ નોકરીઓ છોડીને આવ્યા છે. તો જવું તો જવું ક્યાં? આજ સવારે આ ભગવદ્ ગીતા, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે તમારા દરેક પ્રશ્નોનો જવાબ એ અહીંયા ભગવદ્ ગીતામાં હોય છે. તો અમે આજે ભગવાનને પ્રાર્થના કરી અને કહેવા માગીએ છીએ કે આ અધિકારીઓ જે અંદર બેઠા છે, એમડી છે કે કોઈ પણ ઉચ્ચ અધિકારીઓ છે, તમામ અધિકારીઓને કહીએ છીએ કે ભાઈ આજે તમે જો આ વિદ્યાર્થીઓની વાત નહીં સાંભળો તો યાદ રાખજો, આવનાર દિવસોમાં તમારા બાળકો કે તમારા દીકરા દીકરીઓ જે હેરાન થશે ને ત્યારે તમને લોકોને સમજાશે. અમે તમને શ્રાપ નથી દેતા, પણ અમે તમને સમજાવવા માગીએ છીએ કે ઝડપથી આ જે બાળકો છે એ બાળકોનો યોગ્ય નિર્ણય કરો અને જે પણ પ્રશ્નો છે પ્રશ્નોનું નિરાકરણ લાવો.
રાતે એમ કડકડતી ઠંડીમાં સૂતા છીએ બધાય સાથે. સપોર્ટ સારો હતો બહારના આદમીનો કે અમને ગાડલા ગોદડાને એવું આપી જમવાની વ્યવસ્થા પણ થઈ ગઈ, પણ JETCO કોઈ અમને પૂછવા પણ આવ્યું નથી. પાણીની વ્યવસ્થા પણ JETCO કરી નથી અમારી. બરાબર, અમારે એક જ જોઈએ, અમારે એમડી સાહેબને મળવું છે. આગામી સમયમાં આજે એમડી સાહેબ અમને નહીં મળે તો આગામી સમયમાં અમે એમના ઘર પાસે જઈ ઉગ્ર આંદોલન કરશું. અમે અગિયાર તારીખે આવ્યા હતા ત્યારે અમને ખુશીના સમાચાર આપ્યા હતા, ત્રિવેદી સાહેબ એ વખતે એચઆર હતા. અને કાલે અમે આવ્યા ઓગણીસ તારીખે અમને એવો લેટર મળી ગયો કે પરીક્ષા રદ થયેલ છે. તો અમારી એકદમ દુઃખદ દુઃખની લાગણી ઓલી થઈ કે આ અમે એકદમ કે નિમણૂક પત્ર આપવાની વાત ચાલી રહી હતી અને એકદમ આ શોકની લાગણી ચાલુ થઈ ગઈ કે આ હવે શું કરવું. પરિવાર વાળા પણ અમારા ચિંતામાં આવી ગયા બધાયના કે હવે શું કરશે આ છોકરાઓ. એક અમે હું પોતે આઠ હજારની નોકરીમાં નોકરી કરતો હતો પ્રાઇવેટમાં, હવે એ પણ મેં બે મહિનાથી બંધ કરી દીધી છે. તો હવે મને પ્રાઇવેટમાં કોણ રાખશે? મારી જગ્યાએ બીજા વ્યક્તિને એમને હાજર કરી લીધો છે. તો મને મને ખુદ મારી ચિંતા છે કે હવે હું ક્યાં જઈશ, મારે જમીને નથી વધારે, મારે શું કરવું હવે? લડત અમારે જ્યાં સુધી ચાલુ જ્યાં સુધી આ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે લડત લડી લઈશું. ઝાલા યુવરાજસિંહ, સુરેન્દ્રનગરથી આવું છું.
અમારી આગળની રણનીતિ એક જ છે કે જ્યાં સુધી પહેલી અમારી માંગણી છે કે એમડી સાથે અમને મુલાકાત કરવામાં આવે. એમડી સાથે જ્યાં સુધી મુલાકાત નહીં થાય ત્યાં સુધીમાં આગળના દિવસોમાં આ એમડી પણ ધ્યાન રાખે કે અમારે એને જો ઘરનો ઘેરાવો કરવો પડ્યો તો એમનીના ઘરનો ઘેરાવો પણ કરવામાં આવશે. ત્યારબાદ જે જનપ્રતિનિધિ છે, જે ધારાસભ્યો છે, જે વિધાનસભામાં બેસે છે, ગાંધીનગર ખાતે આંદોલન પહોંચશે અને બારસો ને ચોવીસ ઉમેદવારો બરોડાથી ચાલી અને ગાંધીનગર સુધી પહોંચશે અને ગાંધીનગરમાં વિધાનસભાનો ઘેરાવો કરશે. આ યાદ રાખવું સરકારને, કેમ કે આ જે પ્રશ્ન છે, પ્રશ્ન ખૂબ વ્યાજબી છે, જે માંગણી છે, જે લાગણી છે એ પણ ખૂબ વ્યાજબી છે. આ રીતે સીધી જ પરીક્ષા રદ કરી નાખવી એ અયોગ્ય નિર્ણય છે. સરકારે પોતાના નિર્ણય ઉપર પુનઃ વિચારણા કરી અને આ નિર્ણયને પાછો ખેંચવો પડશે.